ફર્સ્ટ ઓનરની હીરો સ્પ્લેન્ડર પ્લસ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ઓગણીસનું અને કિંમત છે પાસઠ હજાર રૂપિયા. બાઇક નામે પણ કરી દેવામાં આવશે. બાઇકના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. અને ફર્સ્ટ ઓનરની નિસાન મિક્રા ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશનની ગાડી છે. મોડલ છે બે હજાર અગિયારનું, ડીઝલ ગાડી. કિંમત છે બે લાખ રૂપિયા અને ગાડીનો વીમો પૂરો. ગાડીના બધાય ટાયર નવા છે. ટીપ ટોપ કન્ડિશનની મારુતિ એક્સેલ સિક્સ ગાડી વેચવાની છે. બે હજાર બાવીસનું મોડલ છે અને એક ઓનર છે. ગાડી પેટ્રોલમાં છે અને કિંમત છે દસ લાખ અને પચાસ હજાર રૂપિયા. ચુમ્માલીસ હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. બ્રેન્ડ ન્યૂ કન્ડિશનની Hyundai Grand i ten Nios ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર વીસનું, એક ઓનર છે અને પેટ્રોલ ગાડી છે. કિંમત છે છ લાખ રૂપિયા અને ખાલી સોળ હજાર ને બસો કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો પૂરો. ખાલી પાંચ લાખ અને પંચોતેર હજાર રૂપિયામાં ઓડી એ ફોર ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર નવનું, ત્રણ ઓનર છે અને ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડી ડીઝલમાં છે અને અઠ્ઠાણું હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો પૂરો. વોલ્ક્સવેગનની પોલો ગાડી વેચવાની છે. બે હજાર દસનું મોડલ છે અને ત્રણ ઓનર છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. કિંમત છે બે લાખ અને પચાસ હજાર રૂપિયા. છન્નું હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો નથી. એક લાખ અને પાસઠ હજાર રૂપિયામાં હુન્ડાઈ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર દસનું, ત્રણ ઓનર છે. પેટ્રોલ અને સીએનજીમાં ગાડી છે. કિંમત છે એક લાખ અને પાસઠ હજાર રૂપિયા અને ગાડીનો વીમો ચાલુ. ટીપ ટોપ કન્ડિશનની મહિન્દ્રા એક્સયુવી ફાઇવ હંડ્રેડ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર તેરનું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા. પંચોતેર હજાર ત્રણસો ને બાવીસ કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. હુન્ડાઈ વેન્યુ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર બાવીસનું, બે ઓનર છે, પેટ્રોલ ગાડી. કિંમત છે સાત લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. બાવન હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. ફર્સ્ટ ઓનરની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર દસનું, ડીઝલ ગાડી છે. કિંમત છે બે લાખ રૂપિયાના ઇઠોતેર હજાર કિલોમીટર ચાલેલી. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. મારુતિ ઇકો ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ચૌદનું, બે ઓનર છે અને પેટ્રોલ અને સીએનજીમાં ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં પણ છે. કિંમત છે બે લાખ અને નવ્વાણું હજાર રૂપિયા. એમાં પણ થોડો ફેરફાર થઈ જશે અને લોન કરવી હોય તો પણ થઈ જશે. મારુતિ બ્રેઝા ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર વીસનું, બે ઓનર અને પેટ્રોલ ગાડી. કિંમત કોલ ઉપર ફિક્સ થશે અને ગાડીનો વીમો ચાલુ. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો.